હું તમને કહેતો હતો કે આ મગર છે, મગર જોવો તો આ શું છે? આ જો ખંડેરિયું, આ ખંડેરિયું શું હોય છે આમાં? પગ કરી ગયો હોય તો મારો આ લોહી ક્યાં નીકળ્યા છે? હાલો, હવે આપણે પાટા ઉપરથી જાહું. Hello guys, Ram Ram, welcome back to the vlog and I hope કે તમે બધા મોજમાં હશો. અને ભાઈ, અત્યારના પોરમાં આપણો બીજો દી દડવીમાં માસીના ઘરે. તો અત્યારમાં વ્લોગિંગ સ્ટાર્ટ કરી દીધા. ગામડામાં અલગ જ મોજ આવે ભાઈ વ્લોગ કરવાની, આમ નેચર એકદમ કેમેરામાં મસ્ત ક્લિયરિટી બિલિટી આવે. અને આ જો પાડી, પાડી છૂટેલી પડી છે, દેખાય? પાડી ભેંસ બાંધેલી છે, પાડી છૂટી પડી ગયેલી છે. મા દીકરી બે, એટલે શું કહેવાય, પાડી એક પાડું છે, પાડી જ છે. મા દીકરી બે મોજ કરે. દીકરી કે હું છૂટી છવાઈ. એમાં બ્લોગમાં હેલો બોલ દ્યો, હેલો બોલ દ્યો ને યાર. હેલો, પ્રિતેશભાઈના બ્લોગને સબસ્ક્રાઈબ કરો. અરે વાહ, સારું બોલી ગયા. વાવ, મોજ આવે ત્યારે. જુઓ, પેલા મારા માસા નહીં છે ને આ બધું ઢારિયું ને બધું, અત્યારે તો આ બધું પડતર છે, અત્યારે મકાન બની ગયા. બાકી પહેલાં જૂનું મકાન હતું એ બેસ્ટ હતું, અત્યારે એનાથી બેસ્ટ છે આ નવું મકાન. આ બજારમાં ડોલું હું તો દડવીની બજારમાં ડોલું હું, મોજ કરું હું. મારા નાના બધા ક્યાંક ખડકાણા, હું એકલો થઈ ગયો હું. મારા નાનાની બધા ક્યાં ગયા? વાડીએ વયા ગયા છે. આમ બજારે બજારે થોડો કાંટો મારી બ્લોગ સ્ટાર્ટ કર્યો હતી. બાકી આજે હું જોતો હતો, મારે યાર ચાઇલ્ડ સેફ્ટી સ્ટ્રાઇક બહુ આવે એનું કારણ મને નથી સમજાતું. હવે મારે છોકરાઓને બ્લોગમાં લેવા જ નથી. ટેણિયા હોય ને બહુ, એને બ્લોગમાં નથી લેવા, ગદના મારું યુટ્યુબ બંધ કરાવશે. એના કરતાં હું એકલો આવી રીતે લોગિંગ કરું. શું કેવું તમારું? 0.5માં મોજ કરતા જાય, ગામડાની ન્યારી ન્યારી શેરીઓમાં મોજ કરતા જાય અને રખડીએ. અમે અત્યારે બપોરે જમીન એકની બસમાં નીકળી જવાના છીએ જુનાગઢ માટે. જુનાગઢથી મારા નાનાની એની ઘરે વહી જાય, કારણ કે રોકાવાનું હતું, પણ કાલે અમાસ છે એટલે પાણી રેડવાનું હોય પિતૃનું. પિતૃ બાપ આપણે ઓલા સુરાપુરા બાપાને બધાને ખબર જ હશે, અમાસનું પાણી રેડવાનું હોય. ઓકે, તો અત્યારે આગળ જાય. જો આ હે દળવીની શેરીઓ, આયલા જઈને મોજ કરતા જાય. બાકી કઈ બીજું કઈ નવીનમાં છે તો બ્લોગમાં બન્યા રહેજો, હું કહેતો રહીશ, કારણ કે હું મારી નાનીકડી નાનીકડી પર્સનલ વાત પણ બ્લોગમાં કહેતો રહું, તો બ્લોગમાં બન્યા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. મોજ આવતી જ હોય તમને બ્લોગ જોવાની. ઓકે, હા ભાઈ, અને તમે આ જોયું કે ભાઈ મરચાની એકદમ પરિસ્થિતિ ટાઈટ થઈ ગઈ, એટલે કે ભાઈ મરચી આખી બરી ગઈ છે. ટૂંકમાં વરસાદ અહીંયા ફૂલ પડ્યો ને એ મરચીના રોપ બોપ બધું બરી ગયું છે. અને તે તમને ખબર છે કે બધું બકાલું હેડે હેડે, એટલે 20ના કિલો મરચાં મળે છે. અને અહીં તમે જોયું હતું ને, આમ જગ્યાએ ને જગ્યાએ મરચાના પાથરા પડ્યા હતા ને એમાં કેટલાય મરચાં હતા. મતલબ અહીંયા છે ને મરચાં આવે પુષ્કળ, માલ પુષ્કળ આવે છોડવામાં, મરચાં બહુ આવે. પણ યાર શું કહેવાય, બરી ગયો ને આખો રોપ આખો, મતલબ વરસાદના કારણે બધું બગડી ગયું. મરચાં એમને બિચારા ખેડૂતોના એમના મરચાં જાય છે હાવ પાણીના ભાવ. હું મફતમાં મફતમાં એમને જોયા હતા ને ઢગલા પડ્યા હતા મરચાના.
એવું. હા, તો મેં કીધું આપણે બાચકું ભરીને વેચી નાખીએ. પણ આ લોકોને એવું કાંઈ ન હોય, આવા તેને કેટલાય વયા જતા હોય. પણ એટલે જ કહે ને ભાઈ, ખેડૂતનું દિલ બહુ મોટું હોય, બહુ એટલે હૈદબારું મોટું હોય. એ ભાઈ, તો આ દળવીના પુલની નદી જોઈ લ્યો ભાઈ. આ બધી રેસ ફૂટી ગયા હોય ને, રેસ એટલે જમીનમાં પાણી વધી ગયું હોય ને, જમીનમાંથી પાણી જે બહાર હોય ને, રેસ ફૂટી ગયેલ, એ બધું પાણી આવે આમ આગળથી દેખાય તમને, જોઈ લ્યો. ન્યારું હે ને, બાકી ઓમ ગંધારું પાણી હે, બાકી આવે હે ચોરદું આમ મસ્ત હરખી રીતે, આમ કઈ ઘટે નહીં એવું. જોઈ લ્યો ભાઈ, ટીટોળી ટે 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 કરે છે અને હું એમને આમ ગપ્પા મારતો મારતો રખડું. મને કમેન્ટમાં એ કહી દો કે ભાઈ ડેઈલી બ્લોગિંગ જ આ કન્ટિન્યુ રાખું કે મિની વ્લોગ સ્ટાર્ટ કરી દઉં? ફટાફટ કમેન્ટમાં કહેજો મને. તો રે આમ જોજો, ઠેણી એકલી ફરું પાણીમાં, એ વહી ગયો અંદર. છી ભાઈ, કેટલો પનોતી માણા હું. જોયું ને ભાઈ, કાચબો કેવી રીતે મોજ લે છે ગટર જેવી નદીમાં, ડોરી નદીમાં કાચબો ઠેણી ગયો. જો વાં પૂગી ગયો. ઓહો, કાચબો મગર હે કેવું નહીં લાગતું. આ જોવો ભાઈ, જોવો, અહીં એકાદું ખટારાનું ટાયર ઘરી ગયું હોય ને તો આ બધું બેસી જાય. એમાં મારો પગ ઘરી ગયો હોય તો મારો પગ મૂક્યો હોય નહીં. <laughs> સારું જ વિચારવું નથી કોઈનું સાળાઓ. આ પુલ મને એમ છે હવે વરસાદ આવશે ને ફૂલ, એટલે પુલ બેસી જાય. શું કેવું તમારું? હા, મને એવું જ લાગે છે. હું તમને કહેતો હતો કે આ મગર છે, મગર જોવો તો આ શું છે? આ મગર છે કે કઈ બીજું કઈ લાકડું કે એવું છે? જોવો તો કમેન્ટમાં કયો. મને તો કઈ ચોખ્ખું દેખાતું નહીં, લગભગ તો મગર જ છે. I hope કે એ લાકડું હોય. <laughs> કયો કમેન્ટમાં કયો ગાય ગયા. ઓકે, અને આ વ્લોગમાં કયું વાતનું ખોટું લાગે તમારું ખબર હે મિત્રો? તમે યાર કમેન્ટ કોઈ નથી કરતા યાર. કમેન્ટ કરો ને એટલે બ્લોગ વાયરલ થાય. જેવી રીતે કમેન્ટ ને લાઈક તમે કરો ને એમ બ્લોગ વાયરલ થાય. પણ તમે યાર જોઈન વયા જાવ, એક નાની કમેન્ટ ન કરી શકો. આમ કંઈક દિલડું બિલડું મોકલે માણસ, નાઈસ લખે કંઈક, આમ તમારી કાંઈ આમ કહેવા માંગતા હોય મને તો એ લખો, ભલે તમે ગમે એ કહેવા માંગતો હોય, કમેન્ટ કરો યાર. તમે યાર કમેન્ટ કાં નથી કરતા એ મને કયો યાર. તમને કંઈ વાંધો હોય, મનની મનમાં રહેતી હોય તો કહી દો, પણ કમેન્ટ કરો યાર પ્લીઝ. રિક્વેસ્ટ છે તમને બધાને કે કમેન્ટ કરો યાર મારા વ્લોગમાં. એ ભાઈ, આ તો આ જો સુરાપુરા ધામ અને આરોગ્ય મંદિર જૂનું. આ જૂનવાણી બહુ હે દળવીમાં, જૂનવાણી વસ્તુ આમ જોવાની મજા આવે એવી છે. આ જો ખંડેરિયું, આ ખંડેરિયું શું હોય છે આમાં? શાળા હે કે લાઇબ્રેરી હતી કે કઈ બીજું કાંઈ હતું પછી? હે મસ્ત. બાકી આવી જૂની જૂની વસ્તુ જોવાની બહુ મજા આવે. આ ભાઈ પૂજા કરતા હતા, હું તો લોક ધબધબાવતો હતો. હાલે આગળ આપણે આટા મારી મોજ લઈ. ગામનું આમ નેચર જોવો તમે, ચકલા ચુઈ ચુઈ કરે છે, હું બક બક કરું.
વાહ, મંદિર બંદિર બાજુ આટો મારી આવી આપણા 2x2નું ઓફ રાઇડિંગ કરતા કરતા. કૂતરું મને ચીપટી જાય તો શું કરે? માં કેવું હે ડાક્યું કૂતરાથી હે ને, ગાડીમાં જતા હોય તો બીક ન લાગે, એકલા આયલા જતા હોય સાઈડમાં બે ત્રણ ઊભા હોય ને તો ફાટી રહી. અહીંયા જો કૃષ્ણ જન્મ ઉજવો છે, દેખાય? જન્માષ્ટમી, જન્માષ્ટમીની બિફોર આફ્ટર. એ ભાઈ હું બિફોર. જો વાહે મોટર આવે અમારી, મને ઠોકી બોકી દે ને તો હું મારી લઈ. દેખાય? ક્યાં હતા?
બેઠા ક્યાં છે? તું ક્યાં ગયો હતી?
હું ત્યાં જ નહોતો આવ્યો.
હવે ક્યાં બેઠા? હું બેઠો.
કઈ જવાનું હે આપણે? અહીં બેહો. કઈ જવાનું હે?
તને ખબર હોય, મને શું ખબર હોય કઈ જવાનું હોય?
મારી પાસે કઈ નથી. અડોમાં તમે કેવી કેવી જગ્યાએ અડો, તમે શરમ કરો છી યાર. આ લોહી ક્યાં નીકળ્યા હે? આ લોહી નો અહીંયા ભાઠે ભરાઈને આવે. બસ ક્યાં થયું ઓલું થયું. બાકી હું કે મોજ આવે ને? હે તમાન મુનિનો રે ને એમ જ કે જાનતે રહિયો, જાનતે રહિયો, मेरे मुंह मत लगियो. સો પૂછતે સો પૂછતે આપકી. હા બાય, એક મોટું અપડેટ દેવા માંગુ હું તમને કે અત્યારે મેં અત્યારે ફૂલ પેટ જમી લીધું હોય તો મારે થોડીક આરામની જરૂર છે. તો અત્યારે હું મારા નાના એરે સૂતો હું નીચે, એ મસ્તના ગાઈડલાઈન નાખીને હું ને મારા નાના હુઈ ગયા છે. મારા નાના આડું પડખું કરીને હુતા, હું હજી સીધો હું, કારણ કે હું વ્લોગ બનાવું. ઓકે, તો ઘડીક વાર રેસ્ટ કરી લઈ, પછી આપણે 3 વાગે બસ છે, એમાં બસમાં આપણે વયા જાવ આપણા સીધા ઘરે. કરતા કરતા વયા જાવ, શું નહીં કરતા વયા જાવ બસના પૈડા સાથે. ઓકે, તો stay tune in my vlog and wait for my bus. મારી બસ નહીં, સરકારી સલામતી સવારી એસટી અમારી, કઈ થાય તો જવાબદારી તમારી. કેસા લગા? Okay guys, bye bye. નાના મારા દીના ક્યા ક્યા બોલ રહા હું મેં. Okay, bye bye guys. હાલો ભાઈ, હું નાના બસમાં બેસી ગયા છે, ફૂલ મોજ. હું નાના અલગ જ બેની સીટમાં બેઠા છે. હવે મોજ કરતા કરતા જાવું. રેડી ને? જાવું ને? એક્સપ્લોઝર બહુ વધી ગયું. હા, વાહ. રામ રામ હો બધાને, આવજો.
જો ભાઈ, ગરનાળાનું પાણી જોવા પાઇપથી બહાર આવે છે, ઉપરથી પાટેથી હેઠું ઉતરી જવાનું.
ઉપર ક્યાંથી આવે? તો મને
જોઈ લ્યો, આગળ જઈને તમને બતાવું પાણી. બોલી વખતે કેટલું હતું. ઓ કેમેરો બંધારો. ફાઇનલી આપણે જુનાગઢ પૂગી ગયા છીએ ગરનાળેથી. હાલ મને તો આજ મમ્મી કેવું લોચા વરતા હતા, બહુ લોચા વર્યા. ધોરાજી ઉતરણ પછી હરખું થયું કાંઈક પેટમાં. આ હવેથી ફોર વ્હીલ લઈને જ આવવું છે મારે.
હવે આપણે ફોર વ્હીલ લઈને જતા. હાલો, હવે ટીવી છે ને મસાલા
લે ભાઈ, જોઈ લ્યો પાણી. ઓલી વખતે જોયું ને આખું ભરેલ હતું.
સાદું ટીવી બહુ લેતા
અહીંથી બતાવી દઉં તમને. લે ભાઈ,
પેલા સાદું
એને તાજું તેલ. આ હાલો, હવે આપણે પાટા ઉપરથી જાહું. હજી આને ઊણું થતા કાલ નદી વહી ગયા. લે ભાઈ, નરસિંહ મહેતાજી આપણા. આ કેટલા સમય પછી આ પાટા ઉપરથી હાલી હે. એ પાટા વધી ગયા કે નહીં?
મને ખબર આવે કોણ હાલે ખબર એમ નથી આવતી. રજા પાછા પાછા હા ભાઈ, નજીક જ દેખાય બોલું બસ સ્ટેન્ડ તો.
Guys, we are back in the home and ભાઈ ઘરે આવીને હું ક્યાંકથી યાર આમ રખડીને હું મારી ઘરે આવું ને એટલે મારું ફેસ ડલ થઈ જાય. એનું શું કારણ હશે? આનું શું કારણ હશે? મારા ફેસનો ગ્લો કમ થઈ જાય યાર, હું ક્યાંક ફરીને આવું ને એટલે આ થઈ ગયો હતો. હા, તો અત્યારે તો હું ટેરેસ ઉપર ટહેલવા આવ્યો થોડુંક, કારણ કે રેસ્ટ કરી લીધો એમ આરામથી. હું તો શેટી ઉપર એ મસ્તીનો.